નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ સત્તાવીસ છ બે હજાર પચીસમાં કેજીબીમાં ટીચરની જગ્યાઓ વિશેની ભરતી વિશે. કસ્તુરબા ગાંધી વિદ્યાલય કેજીબી માટે વોર્ડન કમ હેડ ટીચરની જગ્યા પર પ્રાથમિક શિક્ષક સર્વગ સર્વગ્રહમાંથી પ્રતિનિધિયુક્ત નિયુક્ત માટેની જાહેરાત છે. સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્યની કુલ બસો ને બેતાલીસ કેજીબી કાર્યરત છે, જેમાંથી પ્રાયોગિક ધોરણે સમગ્ર રાજ્યની ચારસો બસો બેતાલીસ કેજીબીમાંથી અંદાજિત કોઈ પણ બેતાલીસ જગ્યાઓ જે તાલુકાની જગ્યા જે તે સમયે ખાલી હશે તે તાલુકા માટે વોર્ડન કમ હેડ ટીચરની જગ્યા પર જે તે તાલુકાની પ્રાથમિક શાળાના મહિલા શિક્ષકની પ્રતિનિધિથી નિમણૂક આપવા માટે સરકારશ્રી કક્ષાએ મેળવેલ વહીવટી મંજૂરી અને તેમના શિક્ષણ વિભાગના તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈ મુજબ જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાના મહિલા શિક્ષક ગણિત, વિજ્ઞાન અને એચ ટાટના મુખ્ય વિષય સિવાય મુખ્ય શિક્ષક સિવાય હોય અને જે તે તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે કાર્યરત હોય અને વિદ્યા સહાયક સિવાય અને અરજી કરવાની છેલ્લી તારીખ મહત્તમ ઉંમર પંચાવન વર્ષ હોય તેઓની પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. આ જાહેરાતના સંદર્ભમાં માત્ર ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. પ્રતિનિધિ યુક્ત મહત્તમ ત્રણ વર્ષ માટે રહેશે અને કામગીરી સારી હશે તો બે વર્ષ લંબાવવામાં આવશે, એમ મહત્તમ પાંચ વર્ષ સુધી નિયુક્ત રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવા માટે W W S S A Gujarat dot organisation website પર રિક્રુટમેન્ટ પર જઈ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલા જિલ્લાની તાલુકાવાર કેજીબીવીની યાદી, ઠરાવ અને સામાન્ય અને આવશ્યક શરતો તેમજ જરૂરી સૂચનાઓ વાંચી સમજીને અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ લઈ પોતાની સાથે રાખવાની રહેશે અને ઇન્ટરવ્યૂ સમયે આ પ્રિન્ટ આઉટ તેમજ નિયત લાયકાતનો ઓનલાઈન અરજીઓમાં દર્શાવવામાં પ્રમાણપત્રોની નકલ, અસલ પ્રમાણપત્રો સમિતિ સમક્ષ રજૂ કરવાના રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો છે તારીખ સત્તાવીસ છ બે હજાર પચીસ શુક્રવારના સાંજે ચૌદ પોઈન્ટ ઝીરો ઝીરો કલાકથી, એટલે કે બે વાગ્યેથી તારીખ છ સાત બે હજાર પચીસ રવિવારના રાત્રે અગિયાર પોઈન્ટ ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ કલાક સુધી રહેશે, એટલે કે રાતના બાર વાગ્યા સુધી આમ અરજીઓ કરી શકાશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.